દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકામાં વાંકડી નદીએ ભારે તબાહી મચાવી છે. દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાના હાથિયાવન ગામના ચીભડિયા ફળિયામાં વાંકડી નદીના પાણીએ ભારે તબાહી મચાવી છે. નેશનલ હાઈવે ઓથોરિટીની બેદરકારી અને વહીવટી તંત્રની ઉદાસીનતાને ગરીબ પરિવારોની હાલત દયનીય બનાવી છે. ગત મોડી સાંજે ધોધમાર વરસાદ અને વાવાઝોડાએ 30થી વધુ ઘરોમાં પાણી ઘૂસ્યા છે, જેના કારણે અનાજ, કપડાં, રોકડ અને જીવન જરૂરિયાતની વસ્તુઓ નાશ પામી છે. 150થી વધુ લોકો ભૂખ્યા તરસ્યા ખુલ્લા આકાશ નીચે જીવન ગુજારવા મજબૂર થઈ રહ્યા હતા. આ ઘટનાને સ્થાનિકોમાં ભારે આક્રોશ ફેલાયો છે. વરસાદના ધોધમાર જોરને કારણે રહીશોને રાત્રે પોતાના ઘરો છોડી નજીકના ડુંગર પર ભાગ્યા હતા. ગઈકાલથી 150થી પણ વધુ લોકો ભૂખ્યા તરસ્યા ખુલ્લા આકાશ નીચે જીવન ગુજારી રહ્યા છે.
લીમખેડા તાલુકાના હાથિયાવન ફળિયામાં કાલે રાત્રે 8:30 વાગે જેવો ફોન આવેલો કે ત્યાં કોરિડોરના કામગીરીના કારણે અવરોધ ઊભો થયેલો, જેના કારણે ઉપરવાસમાં પાણી પડેલ વરસાદના કારણે, જેના કારણે ત્યાં પાણી ભરાઈ ગયેલું હતું. આવતા તપાસ કરી તો ઘરો સુધી પાણી પહોંચી ગયેલું હતું. તાત્કાલિક તંત્ર દ્વારા ત્યાં પહોંચી ત્યાં 3-4 હિટાચી મશીન લગાડી અને ત્યાંનો અવરોધ દૂર કરવાની કામગીરી કરી હતી. અવરોધ વધુ હતો તેથી આખી રાત કામગીરી ચાલુ હતી. અત્યારે પણ કામગીરી ચાલુ છે અને આજે સાંજ સુધીમાં તમામ અવરોધ દૂર કરી અને જે નુકસાન પામેલા મકાનો છે તેમનો સર્વેની કામગીરી પણ હાલ ચાલુ કરી દેવામાં આવી છે અને તાત્કાલિક એમને લાભ મળી જાય તેવી તંત્ર દ્વારા કામગીરી ચાલુ છે હાલ.
અને તમે રોડ નહીં બાંધતા તો મારા મનખા કેમ ઇતરી મારી કડી આવેલા કરતી? હવે હું ઘડી એકલી છે સાહેબ. અને તાવેર એમ કરે અને અમને આ બધાને એને લૂંટી લીધા અને અમારે શું ખાવાનું? હમણાં અનાજ હમણાં કાલ બપોરે કાલે ખાધું હતું, અત્યારે તો બધું મને હમણાં ટાટલા છે, ખાધા ટાળું નહીં મળે પાણી કે તમે કંઈક પાણી મોકલાવતા આવે, તમને ખબર નથી આવતી જો હું થાયેલું છે સીબડિયા ગામમાં, સીબડિયા ચવણમાં, એમ ત્યાં કેવું પડે ને સાહેબ, કેમ નહીં કે અને કેમ નહીં મોકલાવે પાણી? અને કામ બંધ રહે, કામ ત્યાં કરવાની દે સાહેબ, બધા દંડા લઈને
બનાવ્યું ને આવી ગયું પાણી, તે મેં ખાવાનું નથી ખાધું ને છોકરા લઈને નાહી આવ્યા. પછી ઢોર કાઢ્યા, અનાજ બધું ભીગી ગયું છે, 4-5 કબલા મકાઈ બધું પલળી ગયું છે. છોકરો મજૂરી કરવા નાહી જાય એટલે તો મારા ઘેરવાળા નથી, હું એકલી છે. પછી આ બીજા આવીને ઢોર કાઢ્યા. રાત્રે આ પાણી આવી ગયું એટલે અમે બધા છોકરા લઈને ઉપર ચડી ગયા, નાહી ગયા. આખી રાત બેસી રહ્યા, કંઈ ઊંઘવાનું, કંઈ પહેરવાનું, ઓઢવાનું કંઈ નહીં. આ પહેરેલું છે એટલું કપડાં, ગોદડા કે કંઈ બધું ઘરે રહી ગયું. જમવાનું કે બધા વાસણ બધા વી ગયા. વળતર મળવું જોઈએ ને સાહેબ, અમારે બધું અનાજ ભીગી ગયું છે.
તો વરસાદ પડ્યો એટલે પાણી ભરાઈ ગયું. પછી એ પાણી રોકાવટ થઈ ગયું તો એ સડી ગયું.
પછી આ એ સડ્યા પછી સોરો બૈરે લઈને અમે ડુંગરમાં નાહી ગયા. આખી નાઇટ ડુંગરમાં રહ્યા જંગલમાં. પાળ પેલે બ્રિજ બનાવી દીધો, પછી તો એ રૂકાવટ થઈ ને. ને પહેલું તે રોડને લીધે રૂકાવટ થાય ને પહેલું નિકાલ થઈ જતો હતો. આ રોડના કારણથી રૂકાવટ થઈ ગયું. એને પાળ બાંધી દીધી તો બ્રિજ પેર પહેલે તો એ નાખવા રહ્યું છે, હરિયા ચડાવવા રહ્યું, પાળ બાંધી દીધી, પછી નિકાલ કઈ તો થાય? તે ખુલ્લું નહીં કર્યું ને વરસાદ પડી ગયો.